પાદરા કલામય સંસ્કાર વાટિકાના નવમા પદવીદાન સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તાલીમ પૂર્ણ કરનાર ચૌદ દીકરીઓને સન્માનિત કરાઈ, તેમને પ્રમાણપત્ર અને ટ્રોફી આપીને સન્માન આપવામાં આવ્યું. આ દીકરીઓ કે જેઓએ કલામય સંસ્કાર વાટિકામાંથી તાલીમ મેળવી છે, જેઓને શિષ્ટાચાર અને સંસ્કારનું ચિંતન આપવામાં આવ્યું છે, તેની તાલીમ પૂર્ણ કરનાર ચૌદ દીકરીઓનો પદવીદાન સમારોહ યોજાયો હતો. કલામય સંસ્કાર વાટિકા દ્વારા અલગ અલગ સત્રો દરમિયાન તબક્કાવાર મા દીકરીઓને અને દીકરાઓને અભ્યાસની સાથે સાથે સંસ્કાર, સભ્યતા અને શિષ્ટાચાર સાથે નિયમિતતા એ અમૂલ્ય પાત્રોનું સિંચનનું સદકાર્ય અને તાલીમ આપવામાં આવે છે. તાલીમ પૂર્ણ કરનાર દીકરીઓને પ્રમાણપત્ર તેમજ એવોર્ડ આપવામાં આવ્યા. યોજાયેલ કાર્યક્રમ દીપ પ્રગટાવીને શરૂ થયો. મુખ્ય મહેમાન તરીકે ગિરીશભાઈ ચોકસી ઉપસ્થિત રહ્યા હતા. કલામય સંસ્કાર વાટિકા પાદરા દ્વારા વર્ષ દરમિયાન અનેક સેવાકીય કાર્યો કરાતા હોય છે, જેમાં રક્ષાબંધનની સુરક્ષા કર્મીઓ સાથે ઉજવણી થાય છે. દિવાળી પર્વ અને મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે જરૂરિયાતમંદ બાળકો સાથે ઉજવણી થાય છે. સંસ્કારનું સિંચન સાથે નવમો તાલીમ વર્ગ પૂર્ણ કરનાર ચૌદ દીકરીઓને પ્રમાણપત્ર તેમજ એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવી. નવ તાલીમ વર્ગ ગત જૂન માસથી શરૂ થયો હતો, જે માર્ચ માસમાં પૂર્ણ થયો. જે તાલીમાર્થી દીકરીઓ, ચૌદ દીકરીઓ જેઓને પ્રમાણપત્ર અને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવી.
વધુ સુંદર બનાવવા માટેના પ્રયત્નો. જેવી રીતે મારા જીવન ઘડતરમાં મારા માતા પિતા અને શિક્ષકોનો ફાળો છે, તેવો જ ફાળો કલામય કેન્દ્રનો છે. જેવી રીતે જેવી રીતે પાણીના ટપકાથી શરૂઆત કરીને નદી, સરોવર અને સાગર બને છે, તેવી જ રીતે મારા અંદરમાં રહેલા શૂન્યનું સર્જન કરીને તેને સુંદર આકાર આપવાનું કાર્ય કલામય કેન્દ્રએ કર્યું છે. Thank you.
કલામય સંસ્કાર વાટિકા એટલે સંસ્કાર, સંસ્કૃતિ અને સ્વવિકાસનું ત્રિવેણી સંગમ. છેલ્લા પાંચ વર્ષથી આપણે અવિરત સંસ્કારોનું કાર્ય કરી રહ્યા છે કે જેમાં આજે કલામય સંસ્કાર વાટિકાનો નવમો પદવીદાન સમારોહ આપણે ઉજવી રહ્યા છે. ગત શનિવારે આપણે ખૂબ સારી રીતે બોયઝ પદવીદાન કર્યો અને આજે મહાપ્રભુજીના ખૂબ સારા બેઠક સ્થાન પર, મહાપવિત્ર સ્થાન પર આપણે ગર્લ્સ પદવીદાન સમારોહ કરી રહ્યા છે. આ પદવીદાનમાં અમે તાલીમ વર્ગની બહેનોને ખૂબ સારી રીતે તાલીમ સર્ટિફિકેટ, ટ્રોફી અને વિવિધ એવોર્ડ્સ આપીને તેમને સન્માનિત કર્યા છે. જૂન મહિનાથી શરૂ થયેલી આ અવિરત યાત્રાને આજે અમે પદવીદાન સમારોહ રૂપે પૂર્ણ કરીને આજે તાલીમ વર્ગનું સર્ટિફિકેટ એનાયત કરતા અમને ખૂબ ધન્યતા થાય છે અને આ પદવીદાન સમારોહ ખૂબ સારી રીતે ઉજવાયો એની અમને પૂર્ણતાનો ખૂબ ખૂબ આનંદ અને ઉલ્લાસ છે.
કેટલી દીકરીઓએ લીધું હતું અને શું શું?
આ ટોટલ તાલીમ વર્ગની ચૌદ દીકરીઓએ ખૂબ સારી તાલીમ પ્રાપ્ત કરીને તેમને પદવી એનાયત કરવામાં આવી. આ સાથે પંદર જેટલા છોકરાઓને અમે તાલીમ વર્ગની પદવી એનાયત કરીને અમે ખૂબ સારી રીતે પદવીદાન સમારોહ એ લોકોનું ઉજવણી કરી રહ્યા છીએ.